પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિ સાથે આયોજન અંગેની બેઠક મળી. ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે આગામી તારીખ સત્યાવીસ જૂનના રોજ યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને જગન્નાથજી રથયાત્રા સમિતિના આયોજકો અને સંકલનનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલની અધ્યક્ષતાએ મળી હતી, જેમાં રથયાત્રાના આયોજકો સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તદઉપરાંત રથયાત્રાના રૂટ પર બંદોબસ્ત સહિતના મુદ્દાઓની નોંધ કરવામાં આવી હતી, જે મુદ્દાઓનું નિરાકરણ લાવવા પોલીસ વિભાગ અને રથયાત્રા સમિતિએ સંમતિ બતાવી હતી.
ઓલરેડી જે છે, એટલે કોઈ બી પ્રશ્ન વગર જ આખો જે સેન્સિટિવ એરિયા કહેવાતો સેન્સિટિવ એરિયામાંથી પસાર થાય છે. તો ચાલીસમી જે રથયાત્રા એ બી સારી રીતે પસાર થાય એ માટેનું મિટિંગનું આયોજન કરેલું છે. તો આપ તમામને વિનંતી કે આપના જે બી કોઈ પ્રશ્ન હોય, સાહેબની આગેવાની હેઠળ આજે જ ચર્ચા કરશે.
વાસણઘાટથી પ્રવેશ કરી અને ઘોઘાગેટ ચોકી, ઘોઘાગેટ ચોકી આગળ આપણે બેરીકેડને આવેલું બે સાઈડથી આપણે વાહનો બંધ કરીએ છીએ. ત્યાંથી આગળ એમજી રોડ થઈ અને ખારગેટ આવે છે. ખારગેટ આગળ ભગવાન જગન્નાથજી મંદિરે ત્યાં રિવાજ પ્રમાણે આરતીનું સમય પતતા હોય છે ત્યારે આરતી કરે. એ એ વખતે આપણે જે જૂના બંદર સાઈડથી વાહનો આવે છે એ બેરીકેડ કરીને સદંતર બંધ કરી દઈએ છીએ અને ત્યાં એક મોટો વોચ ટાવર રાખવામાં.
બેરિકેટિંગ કરીએ, પણ સામે વોરા બજાર સાઈડ જે ત્યાં આપણે નથી કરતા, તો ત્યાં થઈ જાય છે.
બંને બાજુ.
હા, એને શું થાય છે કે ત્યાંથી ટ્રાફિક ચાલુ છે.
બરોબર.
આપણે અહીંયા સાંજેવાડના ચોકમાં બધો કાર્યક્રમ ચાલુ હોય તો રાઈટ સાઈડ જે આપણું વોરા બજારથી જે રસ્તો આવે એ આપણે બેરિકેટિંગ નથી, તો એ ત્યાં થઈ જાય એ જરૂરી છે.
બસ રાખીએ છીએ. સામેની સાઈડ, હા, એ થાય.
કારણ કે બે વર્ષ પહેલાં એ
અચ્છા,
પણ ત્યાં ફાયર બ્રિગેડનું વાહન રાખીએ ને આપણે, એટલે બેરિકેડિંગ નથી.
થોડું
ત્યાં ફાયર ફાયર બ્રિગેડનું પેલું વાહન ત્યાં રાખીએ છે.
એકવાર એકવાર
એટલે એક વાર
તો એ
એસેસમેન્ટ કરી લો.
લેવું.
આપણે એને પોલીસ ચોકી પાસે શિફ્ટ કરી દઈએ તો ઝારોળાવાળા વડલાવાળા.
હા,
ના, બંને બાજુ કરી દઈએ.
હા,
બરોબર.
નવો આઈડિયા જે છે ઇમ્પ્લિમેન્ટ થઈ શકે એવું છે કે નહીં, પહેલાં એ દિશામાં જે તે જગ્યાએ જવું જોઈએ. અત્યાર સુધી જેને અનુભવ છે કે આ જે ભાગ વોરા બાજુનો ખુલ્લો છે, ત્યાંથી વધુમાં વધુ માણસો દર્શન માટે આવે છે, તો મેઇન રથયાત્રાના રૂટમાં ડિસ્ટર્બન્સ થાય છે ક્યાંક ના ક્યાંક, એવું બી બને.
ના ના, બરોબર છે સર, બરોબર. ડિસ્ટર્બન્સ થાય છે ત્યાં, બરોબર છે. બંને સાઈડ બેરિકેટિંગ કરવાથી બરોબર.
પબ્લિક એમને ચાલુ હોય ત્યાંથી બરાબર.
ઠીક. બીજું?
પછી એક આપણે ભોયવાડા આવે છે સી ડિવિઝનમાં, ત્યાં આપણે હલુરિયા ચોક. હા, હવે ત્યાં શું છે કે અમારા ત્યાંના કાર્યકર્તાઓ ત્યાં પેલું બનાવે છે પ્લોટ્સ, હવે રાત્રે બેરિકેટિંગ લાગી જાય તો સવારે એને પછી પાછું સેન્સિટિવ વિસ્તારમાં થઈને પાછળ થઈને બહાર નીકળવું પડે. એટલે એનો ખાડાને બધું તૈયાર રાખે. આપણે પીડબ્લ્યુડીને એટલી સૂચના આપી દીધી કે ખાડાને બધું કમ્પ્લીટ રાખો, પણ ટ્રક સવારે રથયાત્રામાં જોડાઈ જવાની. સાતથી આઠની વચ્ચે એ ટ્રકો ત્યાંથી નીકળી જાય, પછી બેરિકેટિંગ લાગે. એટલે આપણે ત્યાં પહોંચવાનું તો બપોર પછી છે, સાંજના ટાઈમે. ત્યાં સુધીમાં એટલા પૂરતું બેરિકેટિંગ એ પણ પેન્ડિંગ રાખે.
દસેક વાગ્યા પછી કરે તો વાંધો.
હા, એ ગઈ વખતે આવું જ કર્યું હતું, એટલે જે તે માણસ ખબર છે, ખાલી હું એને એકવાર કહી દઉં. ગઈ વખતે બાર વાગ્યા પછી બેરિકેડ કરી મને યાદ.
બાર વાગે.
આગામી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતની સૌથી લાંબો સમય ચાલનારી રથયાત્રા ભાવનગર ખાતે યોજાનાર છે, જે આશરે ચૌદ કલાક જેટલી ભાવનગરના અલગ અલગ રાજમાર્ગો ઉપર થઈ અને નિજ મંદિરે પરત ફરતી હોય છે. આગામી રથયાત્રાની સંકલન સમિતિના અધ્યક્ષશ્રી, કાર્યકારી અધ્યક્ષશ્રી, આયોજન કમિટીના સભ્યો અને કાર્યકરોની આજે પોલીસ વિભાગના અધિકારીઓ સાથેની એક સંકલન સમિતિની આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત અત્યાર સુધી રથયાત્રા દરમિયાન જે પણ નવી વસ્તુ શીખ્યા હોય, જે પણ વસ્તુ આ વર્ષે ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂરી હોય, એ તમામ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવેલી છે. આ વર્ષે ચાલીસમી રથયાત્રા ભાવનગર શહેરમાં નીકળનાર છે. આગળના તમામ વર્ષો કરતાં પણ વધુમાં વધુ ભાવિ ભક્તો આ વખતે દર્શન માટે આવે એવી શક્યતાઓ રહેલી છે. એ બાબતે ભાવનગર જિલ્લા પોલીસની પૂરતી તૈયારીઓ થઈ ચૂકેલી છે અને આમ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભાવનગર શહેર ખાતે નીકળનાર રથયાત્રા ખૂબ હર્ષોલ્લાસની સાથે પૂર્ણ થાય તે માટે રથયાત્રા આયોજન કમિટી અને ભાવનગર જિલ્લા પોલીસ.